આટલી પતંગ આવી, લઈ લો લઈ લો લે, એ લઈ લો. આજે દેવી ટેપુ આવી, લઈ લો પતંગ આવી. એ ફિરકી આવી, શિવામાં લઈ લે. એ હેલો હતા હેલો, પતંગ પચાસ રૂપિયાની, પાંચસો રૂપિયાની પતંગ આવી, દોરડી આવી. એ હેલો,
ઈ પતંગ આ હેડમાં કાકાને કહેવા દઉં.
ચેવા ચેવા વિડીયો બનાવે છે.
કાકા કાકા, ઓલા કામ પતંગ વેચવા વાળામાં પતંગ લેવી છે.
તું આજ બુકિંગ કરવા બેઠો તો તો ભાઈ પતંગ લઈ આવી ને ભણતો નહીં ને પતંગ લઈ આવી છે.
ના ના ના, મારે તો પતંગ લેવાની જ છે ને.
નહીં લેવાની તારે મને બે ઘરમાં જા વાંચવા બે.
ના, પતંગ તો લેવાની જ છે.
ભાઈ દોડી ને દોડી લેવડી જ પાહો.
હા, ના, પતંગ લેવાની જ છે.
નહીં હાથ નહીં નહીં લેવડાવવાની. હા હા, તો ઘરમાં વાંચો બે ગયા આમ કોટ નહીં લેવડાવવાની પતંગ.
ના ના, પતંગ લેવાની જ છે. ના,
અરે ડબલ લઈ આલું તારે જે કોણ થાય.
હા,
ના દોડી નહીં લઈ આલું પતંગ તું દોડી તો દોડી પૈસા નહીં તો વળી પતંગ પતંગ લઈ આવી છે.
ના, દોરડી લેવાની છે. હા હા,
દોડી નહીં મળો. ગાડી ગાડી તો તો અંદર જ છે. તો પાહો હશે હે. આમે ચા પતંગ વાળો.
ઉલો રહ્યો.
અરે એ
હા, ઓલા શંકા બા, શંકા બા આયા હે.
ઈ તો નવરો બેઠો છોકરા નતા નતા તો હે.
આ રહ્યા જો.
અરે
એ પતંગ લઈ લો પતંગ. એ પતંગ લેવી હતો.
શું ભાવ આલ્યું પતંગ?
એ આ દસ રૂપિયાની કાગળ, આ મેળ્યા પાંચ રૂપિયાના, ના ફિરકી પાંચસો રૂપિયાની.
હા, બીજું શું લેવું હે?
માર આર્યા પતંગ લેવા, આર્યા મોટા દઈ.
એ મોટો તો પચાસ વાળા હે,
એના કરતા એને લઈ લે ને.
ના, માર તો મોટા જ લેવાના હે.
ઈ નહીં, હવે એને લઈ લે ને તો પૈસા ના હોય વળી.
ના, માર તો મોટા જ લેવાના હે.
મોટા પચાસ વાળા હે.
આમાં છે. અરે
આર્યા આ તો આર્યા લેવા હે.
અરે અરે લઈ લેવાના. કેટલા દસ લેવાના?
દસ લેવા દો.
દસ ના કેટલા થાય?
દહના કેટલા થાય વળી ગણો
જો પાંચ નો એક છે ને
તો ભાઈ, જો તો કેટલા તમે દસ લેવાના હે?
તો દસ કાઢી આલ હારા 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 કાઢી આલ તો હાર્યા ને.
દસ વળી થાય એવા નહીં. તમે તમારે કાઢીવા લઈ લો ને, પણ અડધા ફાટેલા હો પણ.
લે તારે શું જુઓ? દો દસ ને દસ વીસ,
મારે
હા, વીસ ચાલીસ.
વીસ ને ઈ ચાલીસ.
આરા
લે
બસ આટલા લેવાના.
પચાસ લે.
મારા કાકા ના પાડે.
તારા કાકા જોડે રૂ એટલે
એ કાકા, દોરડી લેવી છે.
દોડી નહીં લેવાની. ના ના, ના નથી પડી.
ના, દોરડી લેવાની છે.
લે લે પૈસા લઈ લે.
આટલા બધા જ પૈસા પડ્યા.
આ પટ્ટી પટ્ટી લે, દોડી નહીં લેવી. પટ્ટી પૈસા આટલા જ છે હવે.
ના ના, દોરડી લેવાની હારી.
લે તું વળી ચા હાનું આલી દોડીનું.
એટલે ઈ કે મારે દોડી લેવાની એટલે હું કે દોડી મેં એને યાદ લેવડાવ્યું.
ઈ નહીં, મેં વાપરતો તો તે યાર નહીં બે તો શું કીધું ઘરે એટલે પતંગ બિલ નહીં લેવા.
ના ના, પતંગ લેવાની આરી દોરડી લઈ આપો તો ભાઈ.
ના ના, આ કેટલાની?
બસો રૂપિયા વાળી છે.
હા, જી, બસો રૂપિયા ના તો ખોખું દેખાય હે.
તે અડધી હોય શું હોય, અડધી હોય તો તારે લઈ લો, લ્યો આઠસો વાળી.
ઈ ની આના પચાસ રૂપિયા આલું.
આને તો બસો લેવાના, લેવી એટલે ના કે આઠસો વાળી લેજો.
લે, લેવાની છે આપ તમને બસો રૂપિયા લઈ લો, લઈ લો.
લાવો તો.
તું છે બસો રૂપિયાનું કઈ હું વળી ભાવ ઓછા કરાવું તું લે.
લઈ લો.
હમ બીજું કોઈ ના લેવું? પટ્ટી બટ્ટી પટ્ટી લઈ લો, દોરી.
ના, ઈ કઈ નહીં, હેડા ઘરે લઈ લે આટલું.
આ
ખાલી એક પટ્ટી લેવડાવ.
તારે શું કરે છે? તું લે, તું ના પાડી.
ના ના, તો પછી ટોપી લેવડાવી દો.
ટોપી નહીં લેવાની? કેટલા ની આવે ટોપી?
ટોપી પચાસ રૂપિયા વાળી છે.
પચાસની હોતી હશે, લઈ લે. લે, ઘરે પડી, ઈ ઘરે પડી હોય તો લે.
હા હા, પચાની હોય હે, પચાની હોય બજારમાં.
ના હોય પચાસની.
ટોપી લેવી હે.
નહીં લેવી ટોપી, આટલું બધું લેવાનું.
એટલે આમ બાપડો છોકરો એવો, એટલે ટોપી લઈ દો, મફત આલું તો.
લે, ક્યાં લે, લે, લઈ લે બધું હેડ. હા, કઈ લેવાનું કેતો નહીં. ઉતરાણ આવે ચાલે, ત્રણ રૂપિયા ચલાવે છે બધું. નહીં તો રૂપિયાની શરમ ના રાખી. બસો રૂપિયાની ફિરકી લેવા તું હશે ને, તું વળી કે ટોપી ને બોપી બધું લેવું હે.
બસો રૂપિયાની તો હોય જ ને.
હજુ તો પટ્ટી ક્યાં તો લેવાની.
પટ્ટી હારી આંગળી પર લગાવવાની.
ઈ કઈ હારી ના આવે, આંગળી બાંગડી તો કપાઈ જાય. પતિના દોરી ચેવી હજો.
પતંગ પતંગ ના હાથવાના, હાથવાની મજા આવે.
તો ચને હવે ગામ સાઈડ જવું પડશે હો. હવે ગામમાં કોઈ છોકરા લે તો સારું, છોકરા થકી જાય તો લે, નહીં કે પાછું કોઈ બોમ્બ પાડ્યું તો છોકરા નેકળશે ને, નતા તો બધા લૂંટવાના આવી જાય પતંગ પાહા.
તારે અમારે રમવાની જેમ પછી ડોહતંગ મારે ને તો ભાઈ આપણા શેન તો ખાલી તો મૂક જ નહીં, એને મારવાનો ને એમાં મોટા બાકાન થાય.
એ પતંગ લે લો પતંગ, એ પતંગ લે લો પતંગ, એ પતંગ આઈ પતંગ.
હા કાકા, એ તો રમવા નહીં જવું. કાકા, પતંગ તો લેવડાવો.
હાલો લેવડો વેટ જોઈએ. અ શંકા, તું ચાહે લઈને આ બધું
આ તો બધું હું લેવા ગયો તો બહાર, કે સુરત લેવા ગયો તો સુરતી મળતો નથી.
એવું લે યાદ ખરો તો એમને પૂછી લે.
આ આ આવી લેવી હે.
હું ભાવ લે ભૈયાનો?
આનો તો નવસો રૂપિયા ભાવ છે.
લે થોડી પીળી લઈ લે. લે
જો બધી એવી છે, આ લેવી હે.
મારો ભાઈ આલ દે ને ઓછા કર.
ના આવો ઓછા નહીં.
લે સાતસો આલ દો.
ના એ સાતસો બાતસો નહીં મારે ભાઈ કઈ સાડી સાતસો ની નવસો જ લેવી હોય તો લ્યો, ને કે જાઓ.
સાત સાડી સાતસો. લે કન્ના સમજીને આટલા ઓછા નહીં કરવાના?
લ્યો આઠસો રૂપિયા લઈ લો.
હારું હારું લે લે લે, એવડી મોટી તાર કરતા મોટી પતંગ લાગે લે.
અને કાકા, આરી મોટી પતંગ. ના, એ જ લેવી હે.
ના ઈડી ના લેવા, બીજી કે બીજી હારું લઈ લે.
હાર તો આ આરી લઈ લો.
હારું લે. અને બીજી
આ તો ભાઈ દહ વાળી હો, દહ વાળી છે.
અને બીજી એક આ.
દહવારી હે? હારું હારું વાંધો નહીં.
ઓવે દહની એ
લો બીજી આટલી હાલ દો. આ લેવાની પટ્ટી પટ્ટી
હા, ચગાવ તને વાગશે.
હાલ ને ભાઈ, આ આ એક હાલ દે.
આ પટ્ટી લેવી છે, સારી જ ને.
ઓહો
એ તો પતંગમાં લગાવવાની, હાથમાં લગાવવાની. લો.
લે ભાઈ તૂટી જાય હવે રાખજો.
તૂટી જાય. આ આ હાથમાં વેટી એકાય. બસ કેટલા છે બોલ ને ને
બસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સો રૂપિયા થયા બધા થઈ.
તને હો.
હા આ ફિરકીના આઠસો રૂપિયા, નવસો થયા.
અને આ ફિરકીના એટલે નવસો છે ને.
લે ગણ લેજો હરખા.
એટલા ઉભો રહેજો. આહો, ત્રણસો ચાલે આવો,
લે લે આ ચારસો, આ પાંચસો.
ચારસો, પાંચસો.
લે બીજા આવતા જતા હાલ દે હેડ ને.
ના હોય એવી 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 રોકડે જ રોકડે હિસાબ.
લે બાકી ઘરે પડ્યું. લે લે હવે લે બચ્ચા પણ ગામ છોડી નાહી જવાની હાલ દે ને હવે.
ના તો એમ કરો, પતંગ મિલી દો. ના ભાઈ, રોકડે જ, હું તો રોકડે જ લાવ્યું હતો. લ્યો ના ભાઈ, મિલી તો લ્યો પૈસા પાછા લેજો ભાઈ, રોકડે જ લાવ્યું હતો.
લે પણ લે તો હું પાંચ મિનિટ પછી આવી જાઉં. લે લે પણ ઘરની બાજુ કરું જા કે નાહી જવા નહીં.
ના રોકડે જ. પણ ભલા ઘરની બાજુ પણ મારે નહીં, હજુ પતંગના પૈસા ને પૈસા બધું પાંચસો સિવાય કશું જ નહીં, હજુ બીજે લાવો.
લે લે ડાયરેક્ટ ખીચામાં ઘણાય પડ્યા લેજે.
તો ભાઈ તમે ચમ નતા હાલતા હતા આટલા ચાલે આતા સુધી?
લે હવે લે લઈ લે હવે છોકરા
હવે લઈને હટા ટુકડો હેળો.
આટલો લાવો છોકરા રાજી થાય.
લે ના, ઈ આય દસ રૂપિયાનું મળે હો.
લે હવે છોકરા
ના મિલ દો, લે મિલ દો.
એક વાર લે લે છોકરો રાજી થાય.
ના આય આય દસ રૂપિયાનું મળે.
લે અરે હવે એક એક અરે
હાલ લઈ દો ને તમારા ચીચ્યો થાય લઈ દો.
કાકા, ત્યારે મફત લાવી.
મારા હારા આ તો છેતરી ગયા મને તો, એક હજારનું લઈ ગયા અને પૈસા ઓછા હાલતા હતા કે મારી જોડે કે પૈસા નહીં આટલા કે આવતા જતા હાલ દેજે. મારે શું હાલતો નતો ને પછી કે મારી જોડે લોટ પૈસા હે. શું મારે છે ચીટિંગ કરા બહુ.
એ બધું સમજ્યા, પણ ખાવાનું મસ્ત હતું, મારું પેટ મન થઈ ગયું હતું.
એટલે મારા હગામાં ખાવાનું બધું રેડી જોઈએ, કેવું જ ના પડે. અમારા હગા બધા ખાવાના રસિયા અહીંયા.
એવું ને કમોતરામાં હગઈ ચમ કરી તમાર?
એટલે કમોતરા ના કહેવાય, કમોરતા કહેવાય. અને કમોતામાં હગાઈ ચમ કરી કહું?
હા,
હે બધા હાને મુરત જોરાઈ જોરાઈને હગાઈ કરાવો ને તો હે ને બધાનું છૂટું થઈ જાય હતા. તો એટલે આપણે કોઈ કમોરતામાં જ કરો ને એટલે ખબર પડે છૂટું થાય કે નહીં થતું. અને જોજો કમોરતામાં જ હગાઈ કરેલી હારી જ છે.
ઈ તો હોય જ ને.
હેળો
અલે આજા ભા પતંગ લઈ લો હતા બાબે, લે પતંગ લેવા.
એટલે તે ચાલુ યાર આ બધું ચાલુ કર્યું પતંગનું બતંગનું પાહું
એ દાડે ચાલુ કર્યું હોય
અમારે પતંગ લેવા જ છે.
એવું.
તો લઈ લો ને
હા,
એટલે તમારે તો હજા ભલા આયા નતા બે દાડા પેલા.
બધા છોકરા ઉડાડી મૂક્યા.
એવું લઈ લ્યો લઈ લ્યો,
તો આ હજાર રૂપિયાની મળશે.
લાવો તમતા બધું લઈ જ લેવાનું, ઘણા પૈસા આપડા.
અલ્યા
એક આ દો,
આ બારસો રૂપિયાની મળશે. હજાર લે હજાર ભલે
હા બે બે લઈ લઉં હું તો. હેળો
લઈ લો,
તો હજારની બારસો
આપડે તો અરે આ પતંગ પાંચે પાંચ આલ દે, છોકરો મોટી મોટી કરતો હોય સામે.
તો તો પચાસ પચાસ વાળી હો.
એવી હારી હે.
હા હા પાંચે પાંચ પતંગ આલ દે ને તમ તાર.
તો આ તો પચાસ વાળી લઈ દો.
અને આ આ બધી આઈડી પતંગ આલ દે. અને હે ને આ ટેપો બધી આલ દે.
હા લઈ દો.
કેટલા છે બોલો, હિસાબ કર.
આમાં
નવસો નવસો દુ અઢારસો અને પાંચસો ને
બે હજાર ત્રણ હજાર રૂપિયા થયા.
ઉચ્ચ કાલ દઉં ત્રણ હજાર.
હવે ત્રણ હજાર થયા.
પણ હે ને ચશ્મા એ લઈ લ્યો આજા ભા.
ચશ્મા કેવા હે?
એ
એ
લઈ લે.
એ હા ચૂકવે તમે ચાક ખાવા જાઓ ને એટલે લઈને જતા ફાવશે,
તમે તો જબ્બર.
બરોબર બરોબર.
મસ્ત લાગશે, લઈ લ્યો. બરોબર છેલ્લા ત્રણ હજાર ઉચ્ચ કાલ દઉં બરોબર.
હા
અંજા ભા, પૈસા તો હની બાકી રાખશે.
પૂછો તો ખરી.
એ બાકી રાખશો?
ના, બાકી બાકી નહીં.
લે પણ યાર અમે ચા બાર ના છીએ, તમારો ખાસ ભાઈબંધ તમારો.
ભલે બારના પેલા પેલો મારી જોડે રહે ને પેલો પડોશી, તોય હું એને કશું બાકી નહીં આલ્યું. તો પેલા પૈસા લાય.
પણ તમે મારા યાર, તમે મારા ખાસ ભાઈબંધ નહીં યાર.
હા, ખાસ ભાઈબંધ, પણ પેલા પૈસા પછી તને તો બધું ભાઈબંધનું કામ આવે.
લે તું શાંતિ રાખ એ તો હે તું જો ખાલી એકવાર હું તને કરું એ તું મને આલ્યું નહીં ને બાકી યાદ રાખજે. અજા પા ચશ્મા લે, હાલ દે લે લે લુખા.
ચશ્મા ચશ્મા લાય.
આપણે હે ને જો ખાલી હું હવે જોયા જેવી થાય હું કરું એ જો ખાલી.
એવું કરવું, હેડો આપણે કરીએ.
ઓવે હેળો હેળો જો કરું જો હું ખાલી આપણે બે હારે બરોબર.
હારા
હેળો
મારી
આઈડ્યો આઈડ્યો આઈડ્યો. એ બાબુ કેવું હા?
ઈ આર્યો તો કેવો.
શું હે હતા?
એ એ લા તાર તા કાકાન ભાઈબંધ નહીં, તા કાકાન ભાઈબંધ ઓલા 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 શંકા ભા દુનિયા તમારા પર ખાવાનું ચમ જઈએ અત્યારે આપણે આપણું મિશન પૂરો કરવા આયા હી.
આ અરે
આ મિશન મિશન હું ખાવો પડ્યો.
હે ઓલા તા તા કાકાન ભાઈબંધ ઓલા ઓલા શંકા પાને
શંકો
અ
એ હે ને ઓલા બધા છોકરાઓ પતંગ વેચે ને તને નહીં આલતા કે તો ગોંડો હોકે. જા ફટાફટ જઈને ફાડી નાખ પતંગ.
ચાચા આખી હરીનો પતંગ ફાલ નાખું જો
જા
ફાડ નાખજો, બધા ફાડ
હું.
દોડ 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 દોડ.
નાખજે. આ દોડો દોડો.
મારો સીન લે. એ હવે જો ખાલી એની પથારી પડે હવે જો તું ખાલી.
આ મજા આવી જાહે મજા.
ઓ આપણે હમણાં જોઈએ જોવા આતાર વાહે વાહે જઈએ હંતી બરોબર ના હમણાં જઈશું હમણાં નકા આપણું નામ આવશે.
કમિશન લઈ લેવું ખાવા ઓલે. હા, આપણા એ આ
હેળો હેળો હેળો.
આ તો પતંગ જ ફાલ નાખું બધા માલે ને એટલે ઉમા એ ઠંડા ભા ટંકા મામા પતંગ આલો ને.
એટલે ઉપર ના હે ને ઉપર ના હે ને હતું નહીં કે પતંગ.
એ તારું તમારું તારું
લે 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 બધું પતંગ લે લે રવા દે લે ભલા લે લે રવા દે લે હમણાં કાઢણા નહીં વળગાડીશ. લે હલે ઉલે લે હલે મારું હિયા તો ગાડું નહીં ગાડું પણ મારે. લે રવા દે લે મારી પતંગ લે લે તું હમ આમાં ઉભા રે પતંગ કેમ ફાડી?
આતાની પતંગ.
લે વાત તમ તો નહીં હે આમ તો તો પતંગ કેમ ફાડી બધી? જા પૈસા લેતા કની જોડે લઈશ પૈસા.
મને જો ને રાજા અને સતત ભાઈ મને દીધું તું પાડવાનું.
ત્યાં હું આજે ભણા હતા ભણા બેને બોલાવ રે તો તું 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 શું કામ આવ્યો?
મમ્મી પતંગ લેવા આવ્યો તો
હા તો હવે તો જતો રહેજે, હવે અટતો નહીં પતંગ, બરાબર?
મને પતંગ આલો ને.
હા જા, એક તો ના આલું.
આજુ લેવું મારો લેવું હે.
ના ના લેવાય ના હો, નકર જતો રે ઈએ નહીં આલું.
તો મોટો પતંગ આલો.
ના મોટો તો બુડા કોઈ નહીં લેતું.
આલે આલો આલે.
એકલો જતો અને પેલા આજા ભણે હતા ભણ બોલે કે બોલાવે જા કે તમને
ઓહ
બોલો તો લે
શું
મેં તું અહીં તાર ઉભો રહે, હું એમને બોલાવતા એમને ફોન કરું, બરાબર ને?
આલુ ઓ
તો બાબા આમને તો બોલાયા છે.
હા બોલો ભાઈ. એટલે કાંઈ કામ હશે એટલે બોલાયા છે.
ઓ પેલા શંકો પતંગ ને પતંગ વેચવા ઝઘડો કરે થયું હશે એમને.
હા, તે એમના પતંગની કાંઈક બબાલ હશે, હવે જઈએ કાંઈક થયું છે.
હાલો, શું હતું લે શંકા?
હેડો ભાઈ, શું હતું અહીં કાંઈ?
લે પેલા આજા ભાઈ પેલા હતા ભા બે રહ્યા ને, આ ગાડાને પતંગ પતંગ કે પતંગ ના આલે તો કે બધા ફાડી મેલ.
હા,
ત્યાં આયા વળી આવ્યો કે મને કે આજા ભાઈ ને કીધું કે હતા ભાઈ ને બધા કે બધા કે પતંગ કેમ કે ફાડી વાર.
બરોબર. હા, તે જોવડાવશો ને છોકરા પતંગ આપો યાર તમે બધા.
તે પતંગ આલ્યો છોકરા ફાડી નાખે બીજો.
એટલે બીજો આપો ભાઈ પતંગ ના પ્રથમ ભાઈ.
જો બધા ચાલ્યા બધા ફાડી નાખ્યા પતંગ.
હા, આ પતંગ.
લે રમો લો, હતા મને ફોન કરું.
હા, ફોન કરો હતા પણ.
હાલો, હા, હતા બા ચેટલા ઘરે હતા? આપણે પેલો શંકો પતંગ એટલે એક વાર નેકળ સાગણ આવો જલ્દી. હો હો, તમને બોલાય, સરપંચ આયા હે. સારું, આવો આવો.
બરોબર, હા, બોલો.
નો ફોન હતા.
અલ્યા કાઠી કરી યાર.
હા,
લખા પાનો ફોન આવ્યો તો અને ઓલા ગોડાએ તો જબરું કર્યું લાગે. લખા પાકે સરપંચ બધા અહીંયા ભેગા થયા, આવો ફટાફટ કે લારીએ. આપણો તો અહીંયા ફસાવાનું થયું.
અરે પત્તર અગડી એની માં.
એટલે એ તો કાંક કશું યાર રંગ પથારી ફેરવી નાખી છે.
ઈ ગાંડે આપણા હલવે લાગે હારામ હારા.
એટલે પણ યાર આપણે હવે યાર આપણે હલવાયું કરી તું ને, પણ એના પતંગ તો ફાટે, આપણો બદલો તો પૂરો થઈ ગયો ને.
બસ બસ.
આવો આવો તમ એ વળી તાણું લે યાર, ખાસ ભાઈબંધોને યાર આપણા આટલું બાકી ના હાલે તો એનો કામ ન હોવું આપણા.
હા હા
આપણા હવે યાર ત્રણ હજાર નું આપણે કોઈ થોડા કોઈ ગામ મેલીને નાહી જવાના હતા લે ત્રણ હજાર ઓલે.
હા, આપણે જો પૈસા નતા નકા આપી દો.
હા ઓવે યાર, નકા આપણા પૈસા તો યાર પાછા પડતા જ નહીં.
હા,
હાલ જ પૈસા લઈને જ જવું અને વસ્તુ લેવું હોય ના પાસે.
લેવાનું જ છે.
ઓવે ઓવે, એટલે હે ને સમાધાને થઈ જાય ને બધું થઈ જાય. મને લાગે પથારી ફેરવવાના. હા
જઈએ ખરી હેડો.
હેડો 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 ફટાફટ.
હા, આયા આયા હતા બા.
હા, આવો.
લે હતા બા, મેં તમને બાકી ના આલ્યું, તમે ચમ આ ગાર્ડન બધું મેકલ્યો?
હા એટલે અમે નહીં મોકલે યાર આના.
આ પેલા ભાઈ કરે તો તને કને મેકલ્યો?
આમને.
હાલે તમારું નામ લે નહીં
એટલે પણ હવે આપણો યાર હું તમને મારી વાત કરું હમી બરોબર.
લે જાઓ બતાય.
પેલા તો કોનો ફોન આવે ઉપાડ્યો કે યાર તમે સરપંચ યાર ચમ આમ કરો હો?
બોલો.
તો પછી તાણ હા ને હું શું કહું જો ભાઈ, હવે હું અહીંયા નેહર્યા બરોબર, હું બહાર ગામ જ રહી ગયો તો પૈસા પતી ગયા હતા.
બરોબર.
તે આમને થોડું ઘણું ત્રણ હજાર નું વસ્તુ લીધું. એ બંધ થા લ્યા,
એ બંધ બંધ થા ભાઈ, તું ઘડી તો બંધ થા. હા, નહીં મારે.
બંધ થા કે હું યાર થાપડાય બાફીને મેલ્યું.
એ મરા નહીં ભાઈ.
એ આને જ બાફ્યું, આને જ બધું.
શું હતું બોલો, વાત કરો.
ઈ બધું ઈ ગાંડે જ બાકી હોય.
હેડો.
આપણો જો અમે ગામત રહી આવતા હતા, ખીચામાં રૂપિયો હતો ને ત્રણ હજાર નું વસ્તુ લીધું.
બરોબર
હવે ગામના ગામના હે, ગામ છોડીને નાહી તો જવાના નહીં, બાકી લઈશું તો તે મને કે બાકી ના મળે આમને તેમને ઉપડો ને કે ઓલા કે ઓલા રંગા પાને નહીં આલ્યું તમને, ચમ ના આલે ભાઈ?
બરોબર બરોબર. એટલે બાકી તો ના આપે. હમ ના હાલે બાકી ભાઈ.
ખાસ ફાઈબર નહીં કે નહીં લે?
ભાઈબંધ હું તો પણ બાકી ના મળે મારે કે હવે પૈસા નહીં આલવાના?
હા, એનો
અરે પણ તમે યાર પણ હું તમને તરત આલ દેવાનો હતો, થોડો કોઈ નાહી
હા,
ના તરત નહીં, તમે તો નાહી જો
જવાનો હતો. હે હતા પા
તમે તમારા ચશ્મા લઈ લીધા.
ચશ્મા નહીં લીધા, તમે અમારા લઈ ગયા, તમે
અરે એમના હતા લે તમે યાર.
એ ભાઈ શાંતિ રાખો.
લઈ ગયા હો અમારા.
શું કરવાનું હોય તમે કહો.
હા તો તમે લ્યો તમે, અમે ત્રણ હજાર લઈ લઈએ એટલે બધો વહીવટ પતી જાય.
હા, તો રોકડા પૈસા આપી અને લઈ લો બધું.
હા લાવો લાવો વસ્તુ લાવો,
હા, લઈ લો, બસ એનું
આ લઈને આયા છે.
બે બે દોરી આલો.
સમાધાન કરી દો.
પકડ પકડ પકડ.
બરોબર. હા, લઈ લો. તમારે જે લેવું રોકડા પૈસા લઈ લો.
પૈસા આલી દેજો.
હા,
હા ભાઈ, હવે જો પૈસા આપણે રોકડા તને
એટલે ચાની યાર, તારા છોકરાએ બાફ્યું હો. આ આને તારા ગોડાએ બધું બાફ્યું. એ બધું બંધ થાલ. એટલે પચીસ ને એવું દીધું તું લાવો અમે
એ મારા ચશ્માના ભૂતા.
બધું બધું ઉચ્ચક થઈને હજારનું થયું હો.
હા, બસ બધું આપી દેવાનું ભાઈ. હા, તને આપે આપે.
એ મારું એ એ ભાઈ, તમે તો બધું કેટલું બધા આટલી બધી પતંગો નથી.
એ એ વટપડ હા.
એ એ
એ તમારું હોય લેજો ભાઈ, બધા
હારું હારું, વાતનું નહીં લઈએ લ્યો.
એટલે આજા ભા, તમે તો ખાવા જાવ ને જબ્બર લાગતો, ખાવા જાવ એટલે તો.
આ છોકરા શું લેવું હોય ભાઈ? એ ઉભા ઉભા, આપી લે ભાઈ.
એ એટલે અહીંયા નહીં આલું યાર.
લે એ એ લે લે
એટલે પેલા મારો હિસાબ કરો ને યાર, મારા તમારા વાડે નવરો નહીં, મારા જવું હોય યાર.
હા ભાઈ, એના લઈ લો પૈસા, લઈ લો ત્રણ હજાર રૂપિયા.
બાવીસો, ત્રેવીસો પચાસ, ચોવીસો, છન્નુસો, અલ્યા
એ છન્નું તો તમે કઈ હા તો ભાઈ.
સત્યાવીસો, ઓગણત્રીસો અને ત્રણ હજાર લ્યો, પૂરો વહીવટ બરોબર. હેડો ભાઈ.
હા, હા.
એ પતી.